નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજ સવારથી રામચોકથી લઈ અને ગાંધી ચોક, ગાંધી ચોકથી લઈને વિજય ટોકીજ, વિજય ટોકીજથી લઈને આગળ જે છે સવારથી ટ્રાફિક જામની આ સમસ્યા જે છે તે થઈ છે. અને આ ટ્રાફિક જામની સમસ્યાનું કારણ જાણવા માટે આપણે જ્યારે આવ્યા ત્યારે ખબર પડી કે મોરબીનો જે તખ્તસિંહજી રોડ છે તે તખ્તસિંહજી રોડ નવો બનાવવા માટે બંધ કરાતા આ ટ્રાફિકની સમસ્યા થઈ છે. કારણ કે અહીંથી જવા માટે તમે આ વિજય ટોકીજ છે, વિજય ટોકીજથી આમ જાઓ એટલે તખ્તસિંહજી રોડ ઉપર જવાય અને આ બાજુથી પણ જે છે એ તખ્તસિંહજી રોડ ઉપર જવાય. ત્યારે તખ્તસિંહજીવાળો રોડ બંધ કરાતા નવો બનાવવા માટે, કારણ કે આખો ખખડધજને થઈ ગયો હતો, જેના કારણે નવો બનાવવા માટે બંધ કરાતા આ ટ્રાફિક જામની સમસ્યા થઈ છે. આજ સવારથી ટ્રાફિક જામ છે, પોલીસનો કાફલો પણ વધારે મેકી દેવામાં આવ્યો છે, પરંતુ રસ્તા જ જે છે હાવ ઓછા રસ્તા છે સામાકાંઠે જવા માટેના અને સાંકડા રસ્તા છે, જેના કારણે આ ટ્રાફિકની સમસ્યા જે છે આજ સવારથી થઈ રહી છે. ત્યારે તમે અત્યારે બતાવીશ, અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયાથી આપણે આ તખ્તસિંહજી રોડ જે સીધો કહેવાય છે તે અત્યારે આ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે રસ્તાના કામ માટે આ રોડ બંધ કરાતા આ ટ્રાફિક જામની સવારથી સમસ્યા જે છે તે થઈ છે. ત્યારે પોલીસ પણ તમે જો અહીંયા બે પીએસઆઈ સહિતનો કાફલો જે છે તે નેહરુગેટ ચોકથી લઈ વિજય ટોકીઝ અને ગાંધી ચોક સહિતના રસ્તા ઉપર પણ જે છે મેકી દેવામાં આવ્યો છે. પરંતુ આમ છતાં પણ રસ્તા સાંકડા હોવાના કારણે આ ટ્રાફિક જે છે આજ સવારથી છે, કારણ કે સામાકાંઠે જવા માટેનો એકમાત્ર રસ્તો છે. ત્યારે હા ત્યારે આના અવેજમાં કયા વૈકલ્પિક રસ્તો અત્યારે ખુલ્લા મૂકવામાં આવે છે, કઈ રીતે જઈ શકાય, તેના માટે આપણે ટ્રાફિક પીએસઆઈ જે છે ડીબી ઠક્કર સાહેબ છે તેમની સાથે વાતચીત કરીશું. તમે જો આજ સવારથી આ ટ્રાફિકની સમસ્યા છે ત્યારે આપણી સાથે પીએસઆઈ સાહેબ છે. સાહેબ, અત્યારે આ જે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, કેટલા દિવસ માટે આ રોડનું કામ ચાલશે, આના માટે વૈકલ્પિક રસ્તો કયો અપનાવો, એના માટે લોકોને શું અપીલ?
શિવાની સિઝનથી નવયુગ સુધીનો રોડ વીસેક દિવસ માટે પેર બ્લોક અને સીસી માટે બંધ કરવામાં આવેલ છે. તો મોરબીના તમામ નાગરિકો, વાહન ચાલકોને ટ્રાફિક પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે મોટાભાગનો રોડ રામચોકથી જૂના બસ સ્ટેશન તરફ, વિજય ટોકીથી જૂના બસ સ્ટેશન તરફ તેમજ વિજય ટોકીથી લેફ્ટ ટર્ન લઈ નવા ડેલા રોડ થઈ મચ્છીપીઠ થઈ ત્યાંથી જવા અમારી અપીલ કરવામાં આવે છે, જેથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય. તેમ છતાં અમારા દરેક જગ્યાએ અમારા પોલીસના કર્મચારીઓ, અમારા એસપી સાહેબ તેમજ પીઆઈ સાહેબની સૂચનાથી એલર્ટ છે. તેમ છતાં વધુ સમસ્યા થશે તો વૈકલ્પિક રોડ ઉપર અમે આ રોંગ સાઈડમાં સાઈડમાં ચલાવશું, કારણ કે દરેક જગ્યાએ એમ્બ્યુલન્સ ફસાયેલ છે. એના માટે તમામ અમે ટ્રાફિકની વ્યવસ્થા તત્પર છીએ.
અત્યારે વૈકલ્પિક આપણે કયો દાખલે કે જે વન વે છે એ પણ અત્યારે ટુ વે કરવામાં કયો કયો કરવામાં?
હા, અત્યારે અત્યારે ટ્રાફિક વધુ હોવાથી એક કલાક માટે અમે રસ્તો ડાયવર્ટ કરેલ છે. બાકી નિયમ મુજબ જે છે, રામ ચોકથી જૂના બસ સ્ટેશન તરફ, વિજય ટોકીજથી જૂના બસ સ્ટેશન તરફ તેમજ વિજય ટોકીજથી લેફ્ટ સાઈડ થઈ નવા ડેરા રોડ થઈ અને મચ્છીપીઠ તરફ ટ્રાફિક ડાયવર્ટ નિયમ અનુસાર જ્યાં સુધી કામ ચાલુ હશે ત્યાં સુધી કરવામાં આવશે.
સાહેબ, આ જે રસ્તા તમે કીધા છે એ આમ સાંકડા છે અને દબાણો પણ છે, દબાણો દૂર કરાશે કે કેવી રીતે? કારણ કે
આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક અમારા પીએસ સાહેબ કરી રહ્યા છે.
ઓકે, કારણ કે આ જે સાંકડા રસ્તા છે, સાંકડા રસ્તામાં બે લાઈન પણ માન ચાલી શકે, એટલે જો આ કન્ટિન્યુ વીસ દિવસ સુધી રહે તો આ દરરોજની ટ્રાફિકની સમસ્યા રહે. એટલે તેના માટે અત્યારે પોલીસ દ્વારા જે છે વૈકલ્પિક માર્ગો પણ જે અપનાવવામાં લોકોને અપીલ કરવામાં આવી છે. કારણ કે જો અત્યારે હું તમને બતાવું તો શિવાની સિઝન, એટલે કે આ શિવાની સિઝનથી તખ્તસિંહજી વાળો રસ્તો જે છે ત્યાંથી આ જે અત્યારે વિજય ટોકી છે અહીંયાથી સીધા જ તમે જૂના બસ સ્ટેન્ડ થઈ અને ત્યાંથી પાછળ થઈ અને જઈ શકાય છે. એટલે અત્યારે આ બાજુ શિવાની સિઝનથી તખ્તસિંહજી વાળો રસ્તો જે છે બંધ છે. એટલે અત્યારે હું તમને વૈકલ્પિક માર્ગ પણ અત્યારથી અહીંથી બતાવી દઉં છું. આજે ગાંધી ચોકથી જે રસ્તો આવે છે ત્યાંથી લોકોને આ બાજુ જૂના બસ સ્ટેન્ડ બાજુ જવા માટે અને અહીંયાથી જે નવા ડેલા રોડ છે, નવા ડેલા રોડ પણ જૂના બસ સ્ટેન્ડ થઈ જવાય છે. કારણ કે અહીં નવા ડેલા રોડથી શિવાની સિઝન અહીંયાથી નવયુગ જે ગાર્મેન્ટ છે તે બાજુનો રસ્તો જે છે બંધ કરવામાં આવ્યો છે અને લગભગ વીસ દિવસ સુધી આ રસ્તો બંધ રહેશે. તો લોકોને આ વૈકલ્પિક માર્ગ અપનાવવા માટે, કારણ કે ગાંધી ચોક બાજુ નહીં આવતા, રામચોક થઈને ડાયરેક્ટ સીધા જૂના બસ સ્ટેન્ડ બાજુ જે છે તે ચાલવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.